ઓગણચાલીસ ગોરખા પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા ભૂતપૂર્વ સૈનિક E S M રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મથક મધ્ય ભારત વિસ્તારના નેજા હેઠળ ઓગણચાળીસ ગોરખા પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા ભૂતપૂર્વ સૈનિક E S M રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારથી વધુ નિવૃત્ત સૈનિકો અને તેમના પરિવારોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી. તેમની વિવિધ જરૂરિયાતો અને ચિંતાઓને દૂર કરવા માટે આ કાર્યક્રમને એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી. આ દરમિયાન સ્પર્શ સહાયતા કેન્દ્ર, તબીબી સહાય, કૌશલ્ય વિકાસ કાર્યશાળાઓ અને વીર નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે લેફ્ટનન્ટ જનરલ પીએસ શેખાવત, એવીએસએમ, એસએમ, જીઓસી, મધ્ય ભારત ઉપસ્થિત રહ્યા હતા. મેજર જનરલ જેએસ બેન્સલા, એસએમ, જીઓસી, પીયુપી અને એમપી સબ એરિયા અને બ્રિગેડિયર અનિર્બાન દત્તા, એસએમ, કમાન્ડન્ટ, ઓગણચાળીસ ગોરખા ટ્રેનિંગ સેન્ટર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા રેલીમાં સિનિયર વેટરન્સ મેજર જનરલ અશોક કુમાર સિંઘ નિવૃત્ત અને સુબેદાર અનવરુદ્દીન નિવૃત્તે પણ હાજરી આપી હતી. આ રેલીનો ઉદ્દેશ તેમની ફરિયાદોનું નિરાકરણ કરવાનો અને તેમને નોકરીની તકો પૂરી પાડવાનો અને તેમના માટે ઉપલબ્ધ વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે જાગૃતિ લાવવાનો હતો. E S M રેલીને જબરજસ્ત સફળતા અપાવવા માટે મધ્ય ભારત એરિયાએ તમામ સહભાગીઓ, સ્વયંસેવકો અને હિતધારકોનો તેમના અતૂટ સમર્થન અને યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.